Surendranagarમાં ગેસ ગળતરની ઘટનામાં ફરાર ચીફ ઓફિસર પકડાયો છે. ગેસ ગળતરની ઘટનામાં છેલ્લા પાંચ મહિનાથી ઓફિસર મોસમ પટેલ ફરાર હતો. ચીફ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટરની માહિતી આપનારને ઇનામની જાહેરાત હતી. ફરાર આરોપીને પકડી લેવા માટે પોલીસે ઇનામની જાહેરાત કરી હતી. પાટડીના ફરાર ચીફ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટર સામે વોરંટ નીકળ્યું હતું. એકવીસ જાન્યુઆરીએ ગેસ ગળતરથી બે સફાઈ કર્મીઓના મોત થયા હતા.
જાન્યુઆરી બે હજાર પચીસમાં પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાટડી નગરપાલિકાના સંપની અંદર બે સફાઈ કામદારો સાફ સફાઈ માટે ઉતરેલ હતા. દરમિયાન ગેસ ગુંગળામણના કારણે બંને સફાઈ કામદારોના મૃત્યુ થયેલ હતા. જે અનુસંધાને તાત્કાલિક પાટડી પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટ, બીએનએસની કલમ તેમજ મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને તાત્કાલિક પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા કોન્ટ્રાક્ટરને અટક કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવેલ. છેલ્લા ચાર માસથી પાટડીના નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા તેના ચીફ ઓફિસર નાસતા ફરતા હતા, જેથી નામદાર કોર્ટે બીએનએસની બોતેર કલમ મુજબનું વોરંટ મેળવવામાં આવેલ અને ચાર દિવસ અગાઉ પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા સેનેટરી ઇન્સ્પેક્ટરને અટક કરવામાં આવેલ અને આજરોજ ચીફ ઓફિસરને અટક કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.